દેવગઢ બારિયાના નાનીઝરી કાળિયાગોટા રામા રોડ પર અતિભારે ઓવરલોડિંગ રેતી ભરેલા વાહનો પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવા માંગ કરવામાં આવી. પ્રાંત કચેરી દેવગઢ બારિયા પ્રાંતશ્રીને અને મામલતદાર કચેરી દેવગઢ બારિયા મામલતદારશ્રીને ગ્રામજનો, આગેવાનો, સરપંચશ્રી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ગામ નાનીઝરીથી કાળિયાગોટા સુધીના નાના વાહનોના અવરજવરવાળા રસ્તા પર ખનિજ માફિયા રેતીના ભારેથી અતિભારે તેમજ ઓવરલોડ વાહનો આ રસ્તા પર બેફામ રીતે ઓવરસ્પીડમાં હંકારી રસ્તે ચાલતા રાહદારીઓ, શાળાએ જતા બાળકો, ગ્રામજનો તેમજ અન્ય નાના વાહનોને આ વાહન ચાલકોથી ખૂબ જ પરેશાન થાય છે. રામા ગામમાં લીઝ છે કે નહીં તે ખબર નથી, પણ દિવસ અને મોડી રાત સુધી ઓવરલોડિંગ રેતી ભરેલ ગાડીઓ ચાલે છે. કહેવા જતાં રામા ગામના લીઝ માલિકો દોડી લાવીને ધાક ધમકીઓ આપે છે તેવું ગ્રામજનોએ જણાવ્યું હતું. રિપોર્ટર વિપુલ બારિયા, દાહોદ.
આજ રોજ અમે લોકો, હું પર્વતભાઈ સોલંકી, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય, મારી સાથે કાળિયાગોટાના હાલના ચાલુ સરપંચશ્રી, તાલુકા પંચાયત સદસ્યશ્રી તેમજ સંપૂર્ણ ગ્રામજનો મામલતદાર અને મામલતદાર સાહેબ તેમજ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપીને અમારો વિષય એ છે કે હમણાં જ સરકારે અમારે રામાથી નાનીઝરી સુધીનો રોડ નવો બનાવ્યો છે. હવે ત્યાં ઓવરલોડ ટ્રકો જાય છે, સમજી લો ને 40 ટન, 60 ટન
80 ટન, 70થી 80.
આવી ગાડીઓ જાય છે, જેના કારણે એની કેપેસિટીનો રોડ હોતો નથી. તો ગ્રામ્ય લેવલનો લોકલ રસ્તો છે એ પ્રમાણે હોય છે. આ વાહનો સદંતર બંધ થવા જોઈએ. સરકારશ્રીએ એના ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ અથવા તો તમામ ગ્રામ પંચાયતોને સરકારે કહેવું જોઈએ કે તમે તમારી ગ્રામ સભામાં ઠરાવ કરી અને જે તે જગ્યાએ માપના ગેટ મારી દો, જેની અંદર એસટી બસ સિવાય બીજું કોઈ વાહન પ્રવેશે નહીં. અને સૌથી મહત્વની વાત અને અમારા ગ્રામજનો માટે જોખમની વાત કે જ્યારે અમે વાહનો રોકવા ગયા તો વાહનોવાળા ગામ લોકો ઉપર હુમલો કરવાની વાત કરે. ક્યાં ખબર પડી ખબર નથી, લીઝવાળા તરત દોડતા આવી ગયા અને અમને કે ભાઈ આવું ના ચાલે અને તમે શાંતિ રાખો, તમારે ગામમાં રહેવાનું હોય તો ગામની શાંતિ ના ડોળશો. અરે સાહેબ, અમારા ગામમાં રસ્તો જાય છે, બેફામ વાહનો જાય છે, ઓવરલોડ વાહનો જાય છે. અમારા ગામમાં સ્કૂલ છે, ડેરી છે, ગામની વસ્તી નહીં નહીં કરતા 4000ની છે. એટલે વિચાર કરો કે રોડ ઉપર કેટલો ટ્રાફિક હોય. અમારો લોકલ ટ્રાફિક હોય, પ્લસમાં આવા મોટા ડમ્ફર કે રોડને આખો બ્લોક કરીને જ જાય. કહેવા જઈએ તો અમારી પર દાદાગીરી. આ દાદાગીરી હવે લોકો, અમે ગ્રામજનો વેઠવા તૈયાર નથી. આગામી સમયમાં સરકાર નહીં પગલાં લે અથવા સ્થાનિક પ્રશાસન આના ઉપર કોઈ કદમ નહીં લે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે સંપૂર્ણપણે રસ્તા બ્લોક કરો, રસ્તા રોકો, વાહનો રોકો નામના આંદોલનો ચાલી કરશું. અમે કોઈ હિંસાત્મક પગલું નહીં ભરીએ, પણ લોકશાહીની ઢબે સંવિધાનને ધ્યાનમાં રાખી અને મહાત્મા ગાંધીના ચીંધેલા માર્ગે અમે લોકો આંદોલન, જંગી આંદોલન ઉપાડવાના છે. અને હું તો આપના માધ્યમથી એ બી જણાવું છું કે જ્યાં જ્યાં બી આવા રસ્તા છે, જ્યાં જ્યાં બી ડમ્ફરિયાવાળાની કનડગત છે, તમામ રસ્તાવાળાઓ એક સાથે એક સાથે દેવગઢ બારિયા આવો, તમામ ગામોને. અને હું તો મારી નમ્ર અપીલ છે, તમારા બાળકોનું, તમારા ગામનું, તમારા રસ્તાનું અમે ટેક્સ ભરીએ છીએ ત્યારે રસ્તો બને છે અને કેટલી આજીજી કર્યા પછી રસ્તો બને ને એક વર્ષમાં બ્રેક, એટલે આ અમને મંજૂર નથી. આપ સૌને એટલી મારી વિનંતી છે. આપે મને ઇન્ટરવ્યુ દીધો બદલ આપ સૌ મીડિયા કર્મીનો આભાર.